પંચમહાલમાં શહેરા તાલુકાની સામાન્ય અને પેટા ચૂંટણી માટે 42 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તારીખ 2 જૂનથી 9 જૂન સુધીમાં કુલ સરપંચ પદ માટેના 132 અને સભ્યપદ માટેના 499 ફોર્મ ભરાયા હોવા સાથે અમુક ગ્રામ પંચાયતોમાં ઉમેદવારોનો રાપડો ફાટ્યો હતો. જોકે આ વખતની ચૂંટણીમાં 8 જેટલી ગ્રામ પંચાયત સમરસ થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી હતી. પંચમહાલમાં શહેરા તાલુકાની 42 ગ્રામ પંચાયતમાં ચૂંટણીની જાહેરાત થતાની સાથે ગ્રામ્ય વિસ્તારમાં ગરમાવો આવી ગયો હતો. જ્યારે 31 સામાન્ય અને 11 પેટા ચૂંટણીમાં તારીખ 2 જૂનથી 9 જૂન સુધીમાં ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવતા સરપંચ પદના અને સભ્ય પદના ઉમેદવારો તેમના ટેકેદારો અને સમર્થકો સાથે તાલુકા સેવા સદન અને તાલુકા પંચાયત કચેરી ખાતે આવીને ચૂંટણી અધિકારી સમક્ષ વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભરીને જીતની આશા વ્યક્ત કરી હતી. જોકે આ વખતની 42 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જૂના જોગીઓ સાથે યુવાન ઉમેદવારો અને સરપંચ બનવાની ઈચ્છા ધરાવતી મહિલા ઉમેદવારોએ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. એક વર્ષ ઉપરાંતથી વહીવટદાર શાસનથી ચાલતી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 31 ગ્રામ પંચાયતમાં સરપંચમાં 121 અને સભ્યમાં 496, જ્યારે 11 પેટા ચૂંટણીમાં 11 સરપંચ પદમાં અને સભ્યપદમાં 3 ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા હતા. જ્યારે 42 ગ્રામ પંચાયતની 22 જૂનના રોજ યોજાનાર ચૂંટણીમાં કુલ સરપંચ માટે 132 તેમજ સભ્યપદ માટે 499 નામાંકન પત્રો ભરાયા હોવા સાથે ઉમેદવારો બિનહરીફ થવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા હતા. ઉમેદવારી પત્ર ખેંચવાના અંતિમ દિવસ એટલે બુધવારના રોજ કેટલાક ઉમેદવારો ચૂંટણી લડશે તે ચિત્ર સ્પષ્ટ થઈ જવા સાથે 8 જેટલી ગ્રામ પંચાયત સમરસ થાય તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી. અગાઉ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં લોકોએ આર્થિક અને સામાજિક તેમજ આંતરિક વિખવાદના ભોગ બન્યા હતા, ત્યારે હવે ધીમે ધીમે લોકોમાં જાગૃતિ આવી રહી હોવા સાથે અમુક ગ્રામ પંચાયતોમાં ચૂંટણીની રસાકસી બની રહી તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી. રિપોર્ટર.